જૂનામાં જૂનું, વર્ષો જૂનું તમારું માટલું હશે તો પણ તેની અંદર એકદમ ફ્રીજ જેવું ઠંડુ પાણી થશે. તો આ વિડીયો પૂરો જોજો. ફક્ત આ બે વસ્તુ ઉમેરવાની જરૂર છે. તમે જોઈ શકો છો આપણું પાણી કેટલું ઠંડુ થયેલું છે. તો વિડીયો જરા પણ સ્કીપ ન કરતા અને પૂરેપૂરો જોજો. અને જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક શેર કરી દેજો. તો સૌથી પહેલાં આપણે માટલાને સારી રીતે સાફ કરી લેવાનું છે અને માટલાની અંદર પાણી છે તે આપણે તેને ફેંકી દેવાનું છે. આ રીતે 2થી 3 વાર માટલાને આપણે સારી રીતે ઘસીને સાફ કરવાનું છે. આ રીતે હળવા એવા સ્ક્રબરથી આપણે તેને ઘસવાનું છે. લોખંડનું સ્ક્રબર આવે છે તેનેથી નથી ઘસવાનું. માટલાની અંદરની સાઈડ આપણે જરા પણ સ્ક્રબરથી નથી ઘસવાનું, બહાર જ આપણે આ રીતે સ્ક્રબરથી માટલાને સારી રીતે ઘસીને સાફ કરી લેશું. ફ્રીજનું પાણી પીએ છે તે આપણને ઠંડક તો પહોંચાડે છે, પણ આપણા શરીર માટે ખૂબ જ હાનિકારક છે અને આપણી પાચન શક્તિ પણ ઘટાડે છે. તો આપણે ગોરાના પાણીને જ એકદમ ફ્રીજ જેવું ઠંડુ બનાવીશું અને ઉનાળામાં ફ્રીજમાં બોટલો ભરવાની ઝંઝટ પણ જતી રહેશે. તો બે વાર આપણે માટલાને સારી રીતે અંદર બહાર ઘસીને સાફ કરી લીધેલું છે. હવે તેની અંદર મેઇન વસ્તુ આવે છે સિંધાલું નમક, જે આપણે 1 ચમચી ઉમેરી દઈશું. માટલાની અંદર આપણે અડધું માટલું પાણીનું ભરી લેશું અને તેની અંદર 1 ચમચી સિંધાલું નમક ઉમેરીને સારી રીતે નમકને મિક્સ કરી દઈશું. સિંધાલું નમક ઉમેરી દઈ પછી ફરી આપણે માટલાને સારી રીતે ઘસીને સાફ કરી લેવાનું છે. સિંધાલું નમક છે તે આપણા માટલાની અંદર જે ગરમી હશે તે બધી શોષી લેશે. તો આ નમકવાળું પાણી છે તે આપણે હટાવી દઈશું અને ફરી ચોખ્ખું પાણી આપણે માટલામાં ભરી લેશું. અહીંયા આપણે અડધું માટલું જ ભરવાનું છે. આ એકવારની પ્રોસેસ છે. જો તમે આ પ્રોસેસ કરી લેશો તો તમારું વર્ષો જૂનું માટલું હશે તે પણ એકદમ ફ્રીજ જેવું ઠંડુ પાણી આપશે. તો અહીંયા આપણે અડધું માટલું ભરી લીધું છે. તેની અંદર આપણે ફરી 1થી 2 ચમચી સિંધાલું નમક ઉમેરવાનું છે અને આ સિંધાલું નમક ઉમેરી દઈ પછી આપણે 1 કલાક માટે ગોળાને ઢાંકીને સારી રીતે રેસ્ટ આપી દઈશું. જે સિંધાલું નમક છે તે આપણા માટલાની અંદર જેટલી ગરમી છે તે બધી શોષી લેશે અને 1 કલાક પછી તમે જોશો પાણી અડશો એટલે તમને પાણી થોડું એવું ગરમ પણ લાગશે. તો 1 કલાક પછી આપણે ગોરાને ફરી સારી રીતે ઘસીને સાફ કરી લેવાનો છે અને 2થી 3 પાણી આપણે સારી રીતે તેને ધોઈ લેશું. ઉનાળાની શરૂઆત થાય એટલે આપણે બધા જ ઠંડુ પાણી પીવા માટે નવા માટલા ખરીદતા હોઈએ છીએ, પણ જો તમે આ પ્રોસેસ કરી લેશો તો તમારે નવું માટલું ખરીદવાની જરૂર પણ નહીં પડે. આ માટલાની અંદર એકદમ ફ્રીજ જેવું ઠંડુ પાણી થશે. તો માટલાને આપણે સારી રીતે સાફ કરી લીધેલ છે. હવે તેની અંદર આપણે પાણી ઉમેરવાનું છે એકદમ ચોખ્ખું. હવે જે પાણી તમે માટલામાં ઉમેરતા હોય તે પાણી તમારે ઉમેરી દેવાનું. જ્યાં સુધીમાં આપણે અહીંયા આરો ફિલ્ટરનું પાણી ફિલ્ટર થાય છે ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ જોશું.
તો આ રીતનું આપણે બટેકા ભરીને જે બોરી આવે છે તે લીધેલો છે, તેને આપણે સારી રીતે ધોઈને સાફ કરી લેવાનો છે. પછી તેમાંથી આ રીતનું આપણે માટલા સાઇઝનું કાપડ છે તે કટ કરી લેશું. આ સૂતળીના કોથળાને આપણે છે તે કેરીના દાબામાં પણ યુઝ કરતા હોઈએ છીએ, જેથી આપણી કેરી ફટાફટ પાકી જાય. પણ આનો યુઝ આજે આપણે માટલામાં પાણી ફ્રીજ જેવું ઠંડુ રહે તેના માટે કરવાનો છે. તો આ કોથળાની સાઇઝ તો મોટી હતી, આપણું જેવડું માટલું છે તેવડું આપણે કાપડ કટ કરી લેશું અને કટ થયેલા કાપડને આ રીતના આપણે ડબલ વડું રાખી દેશું. પછી આપણું જેવડું માટલું છે તે રીતે આપણે તેને સેટ કરી દેશું. જો તમારે સોય દોરાથી ટાંકા લેવા હોય તો તમે તે પણ કરી શકો છો, અથવા કોઈ દોરી અથવા સૂતરીથી પણ તમે આ રીતના બાંધી શકો છો. દોરા વડે આપણે કોથળાના કાપડને સારી રીતે ગોળામાં સેટ કરી દેશું. આ કાપડ છે તે આપણા માટલાની અંદર એકદમ ફ્રીજ જેવું પાણી ઠંડુ રહે તેના માટેનું કામ કરે છે. તમે જોયું હશે, પહેલાંની વખતમાં આપણા દાદી નાની આ જ રીતે માટલાને ઠંડુ કરતા હતા, ત્યારે ફ્રીજ પણ નહોતા અને પાણી એકદમ ઠંડુ રહેતું હતું. ગમે એવો તડકો પડે કે ગરમી પડે તો પણ ગોળાની અંદર એકદમ ઠંડુ પાણી મળતું હતું. તો આ રીતે આપણે સારી રીતે કાપડ લગાવી દીધું છે. હવે આપણે ગોળાને આ રીતના ઉપરથી સારી રીતે પાણીથી પલાળી દેવાનો છે. આ ઉપરનું કાપડ જેટલું ઠંડુ રહેશે તેટલું જ આપણું માટલાનું પાણી છે તે એકદમ ફ્રીજ જેવું ઠંડુ થશે. એટલે તેને આપણે સારી રીતે પાણીની અંદર પલાળી દેવાનું છે. જો તમારે આ કોથળાવાળી પ્રોસેસ નથી કરવી તો તમે કોથળાની જગ્યાએ કાપડનો ઉપયોગ પણ કરી શકો છો. કોઈ પણ સારું એવું કોટનનું કાપડ સ્વચ્છ હોય તેવું લઈને તમે આ પ્રોસેસ કરી શકો છો. તેમાં પણ એકદમ ફ્રીજ જેવું ઠંડુ પાણી રહે છે. તો માટલાને આપણે સારી રીતે પાણી આરે સેટ કરી દઈશું અને તેની અંદર આપણે પાણી ભરીને 1 કલાક માટે તેમાં પાણીને સારી રીતે ઠંડુ થવા દેશું. 1 કલાકની અંદર જ તમે જોશો આપણા માટલાની અંદર એકદમ ફ્રીજ જેવું ઠંડુ પાણી થવા લાગશે. ફ્રીજનું ઠંડુ પાણી આપણા સ્વાસ્થ્ય માટે એકદમ હાનિકારક છે અને આપણી પાચન શક્તિ પણ નબળી બનાવે છે. ફ્રીજનું ઠંડુ પાણી પીએ તો અંદર સુધી ઠંડક પણ નથી વળતી, પણ જો આ રીતે તમે ઠંડુ થયેલું એક ગ્લાસ પાણી પીશો તો તમને એકદમ ઠંડક મળશે. તમે જોઈ શકો છો આપણું પાણી એકદમ ઠંડુ તૈયાર થયેલું છે. તો આ ગરમીઓની સિઝનમાં તમે પણ તમારા જૂના માટલાને એકદમ ફ્રીજ જેવું ઠંડુ બનાવજો. માટલા ઉપર આપણે જે કોથળો લગાવેલો છે તે સુકાઈ જાય તો આપણે ફરી તેના ઉપર પાણી રેડી દેવાનું. દિવસમાં 1થી 2 વાર તેની ઉપર પાણી રેડવાનું, એટલે એકદમ ઠંડુ જ પાણી મળશે. આ રીતે ઠંડુ થયેલું એક ગ્લાસ પાણી પીશો તો તમને ઠંડુ પાણી પીવાનો સંતોષ પણ થશે અને આ પાણી પી લેશો તો તમે ફ્રીજનું ઠંડુ પાણી પણ ભૂલી જશો. જો રીત પસંદ આવી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.